નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બુટલેગરનો દારૂ ઘુસાડવાનો કિમિયો નિષ્ફળ. વડોદરા એક્સપ્રેસ હાઈ-વે ઉપરથી ટ્રકમાં પ્લાયવુડની આડમાં લઈ જવાતો 58 લાખનો દારૂ ઝડપાયો, એકની ધરપકડ, એક ફરાર. આગામી 31 ડિસેમ્બર નજીક આવતાની સાથે જ અલગ અલગ કિમિયાઓ અજમાવીને દારૂ ઘુસાડવા બુટલેગરો સક્રિય બન્યા છે. જોકે પોલીસ પણ તેની સામે એલર્ટ થઈ ગઈ છે. ત્યારે મોડી રાત્રે જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચે પ્લાયવુડની આડમાં વડોદરા થઈને ગાંધીધામ લઈ જવાતો રૂપિયા 57,75,000નો દારૂ, પ્લાયવુડની ટ્રક મળી કુલ રૂપિયા 74,72,000નો મુદ્દામાલ કબજે કરવા સાથે દારૂ લઈ નીકળેલા ટ્રક ચાલકની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ કુણાલ પટેલે માહિતી આપતા જણાવ્યું હતું કે મંજુસર પોલીસ મથકની હદમાં એલસીબીના જવાનો પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમી મળી કે એક ટ્રકમાં વિદેશી દારૂનો જથ્થો ભરીને સુરત ભરૂચ વડોદરા હાઈવે પર થઈને ગાંધીધામ તરફ જઈ રહ્યો છે. જેથી એલસીબીના જવાનો દ્વારા આજોડ ગામની સીમમાં એક્સપ્રેસ વેના ટોલનાકા ઉપર વોચ ગોઠવવામાં આવી હતી. આ દરમિયાન બાતમીથી મળતી આવતી ટ્રક પસાર થતાં તેને રોકવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. તે પહેલાં જ ચાલક તથા અન્યને શંકા જતાં તેણે ટ્રકને દૂર ઊભી રાખીને તેમાંથી ભાગવાનો પ્રયાસ કર્યો હતો. જોકે તેમની પાછળ એલસીબીની ટીમના જવાનોએ પીછો કરી એકને દબોચી લીધો હતો, જ્યારે અન્ય ભાગી જવામાં સફળ રહ્યો હતો. પોલીસે અટકાયત કરેલા ઇસમે પોતાનું નામ દેવીલાલ ટીલારામજી પટેલ, રહેવાસી નવલસિંહજી કાંગુડા, ઉદયપુર, રાજસ્થાન હોવાનું અને તે ડ્રાઈવર હોવાનું જણાવ્યું હતું. તો ભાગી જનાર લાલસિંહ દેવડા રાજપૂત ડ્રાઈવર હોવાનું જણાવ્યું હતું. ટ્રકમાં મૂકેલા સામાન અંગે પૂછતા તેણે પ્લાયવુડ હોવાનું જણાવ્યું હતું. બાદમાં ટ્રકમાં તપાસ કરતા પ્રથમ પ્લાયવુડ નજરે પડ્યું હતું અને તેને હટાવીને જોતા વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. બાદમાં ટ્રકને મંજુસર ખાતે લાવીને મુદ્દામાલની ગણતરી કરવામાં આવી હતી. દારૂનો જથ્થો ક્યાંથી લાવ્યા તે અંગે ડ્રાઈવરને પૂછતા તેણે જણાવ્યું કે લાલસિંહે એક મોબાઈલ નંબર આપ્યો હતો અને તેનો સંપર્ક કરતા તેણે ધુલિયા ખાતે પહોંચીને ફોન કરવા જણાવ્યું હતું. ત્યાં પહોંચીને સંપર્ક કરતા તેઓને ઔરંગાબાદ બાયપાસ પાસે ટ્રક આપી હતી, તેની સાથે પ્લાયવુડની બિલ અને બિલ્ટી છે, ટ્રક લઈને ગાંધીધામ જવાનું છે તેવું જણાવ્યું હતું. જેથી તેઓ ધુલિયાથી નીકળીને સારકીઘાટ, નવાપુરા, સોનગઢ, વ્યારા, સુરત, ભરૂચ, વડોદરા થઈને આવ્યા હતા. રસ્તામાં તેમને વોટ્સએપ ફોન કરીને શખ્સ લોકેશન પૂછતો હતો અને માર્ગદર્શન આપતો હતો. ઉપરોક્ત કાર્યવાહીમાં રૂપિયા 57,75,000નો વિદેશી દારૂ, ફોન, પ્લાયવુડ, ટ્રક સહિત કુલ 74 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. દેવીલાલ ટેરારામજી પટેલ, રહેવાસી નવલસિંહ, જિલ્લો કાગુડા, રાજસ્થાન, લાલસિંહ રાજપૂત, રહેવાસી ઉદયપુર અને બે અજાણ્યા શખ્સો સામે મંજુસર પોલીસ મથકમાં ફરિયાદ નોંધી છે. આ મામલે દેવીલાલ સિવાયના તમામને વોન્ટેડ જાહેર કરી શોધખોળ શરૂ કરવામાં આવી છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD Dastak News, LD Makwana, Botad.